તમે જે New Holland ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયો અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. New Holland ટ્રેકટર છે, New Holland બત્રીસ ત્રીસ, ટોટલ જવાબદારી સાથે કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર છે. કમ્પ્લેટ અત્યારે આખું ટ્રેક્ટર, એક પર રૂપિયાનો ખર્ચો નથી. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બે હજાર સાતના મોડલનું, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર પર તમે જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને નેવું હજાર, તે પણ અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.